વલ્લભભાઈ રવજીભાઈ મુંગપરા, ગામ પાડાસણ, તાલુકો જિલ્લો રાજકોટ. અને રાજકોટ જિલ્લાની તાલીમ મેં ખેતીવાડી ખાતાની આત્માની બધી લીધેલી છે અને પ્રાકૃતિક ખેતી કરું છું. જીવામૃત, બીજામૃત, ઘનજીવામૃત અને ઉત્પાદન પણ સારું મેળવું છું.
નામ રાઠોડ નરેન્દ્રભાઈ ગોવિંદભાઈ, ગામ ભૂપગઢ, તાલુકો જિલ્લો રાજકોટ. મેં આત્મામાં સભ્ય છું, પ્રાકૃતિક ખેતી કરું છું. ઘનજીવામૃત, બીજામૃત આ પ્રોડક્ટ હું બનાવું છું અને વાપરું છું. જય હિન્દ, જય ભારત. હું પાકમાં મગફળી, સોયાબીન, લીલી તુવેર, સૂકી તુવેર આટલા પાકો કરું છું અને મને એમાં સારામાં સારું વળતર મળે છે.
પ્રાકૃતિક ખેતી આમ
મારું નામ છે ડાંગર હેતલબેન, મારું ગામ છે અમરગઢ, તાલુકો જિલ્લો રાજકોટ. હું પોતે આ વર્ષે પ્રાકૃતિક કૃષિ અપનાવી છે, 3 દિવસ તાલીમ લીધી છે અને પંચ આપણે મિક્સ પાક પદ્ધતિ છે, શાકભાજી છે એ મિક્સ વાવીએ એટલે જે ટમેટાની ઈળું છે એ મરચીમાં એમના ઈંડા નહીં મૂકી શકે, પછી મરચીના ઈંડા છે એ રીંગણામાં ન મૂકી શકે. પછી આપણા ઘઉં જે છે એ 500ના 600ના મણ જાય તો આપણે બેને પોતા હાથે કેમ પ્રોસેસ ન કરી શકીએ? એમના પાપડ બનાવીને વેચે, એનો પોપ બનાવીને, તો આપને એનું આપનું માલનું જે માર્કેટિંગ થશે તો આપણે જાતે નક્કી કરી શકશું. જય ગૌ માતા.
મારું નામ ગીતાબેન મણિલાલ માવાણી, ગામ વરજડી, તાલુકો માંડવી. એટલે અમારું જ ફાર્મ છે ને તમે તો બધાએ મુલાકાત લીધી જ હશે. પહેલાં અમે શરૂઆત પ્રાકૃતિક ખેતીમાં કરી એટલે અમને પોતાને એમ જ થતું હતું કે આ હું કાંઈ થાય ખાતર વગર કે ખાતર ના નાખી કે દવા ના છાંટી તો કોઈ થાય જ નહીં, કેમ જ બધા વાવે ને અમે એમ થાય દવા ના નાખી તો કેમ થાય. પણ ધીરે ધીરે થોડુંક એમ થયું કે હવે આ પ્રાકૃતિક ખેતી કરશું તો એનામાંથી વળતર સારું થશે, ખર્ચ ઓછું થશે. તો એવી રીતે ધીરે ધીરે અમે ઘણા વર્ષથી હવે ચાલુ કરી દીધી. હવે ટોટલી અમારી પ્રાકૃતિક ખેતી છે ને ગાય આધારિત ખેતી છે. ને હવે અમે આ બધું મસાલાનું ને તમે જોયું છે ને જાણ્યું છે ને હજી એની મુલાકાત લેજો, જોજો. ને અમે બધું આ ગાયોનું અમે જાતે જ કામ કરીએ છીએ.
સરસ્વતીબેન માવજીભાઈ છે, ગામ વરજડી, તાલુકો માંડવી. અમે અહીંયા થોડીક ખેતી છે બાજુમાં, એટલે અમે 2-3 વર્ષ ત્યાં પ્રાકૃતિક કરી રહ્યા. 2 ગાય રાખું રહી અને ગાયના દેશી ગાયના ગોબરમાંથી પગ નીચે રાખવાની પ્લેટ બનાવું રહી કે કોઈકને ડાયાબિટીસથી પગ દુખતા હોય કે પગમાં ઝણઝણી થતી હોય કે એવામાં ફાયદો થઈ રહ્યો એમ. અને દેશી ગાયનું ઘી બી વેચીએ રહ્યા.
ખોડું, તાલુકો વઢવાણ, જિલ્લો સુરેન્દ્રનગર. અમે સુરેન્દ્રનગર આત્મામાંથી 3 દિવસની તાલીમ લીધેલી અને અત્યારે અમે મિશ્ર પાક તરીકે શાકભાજી કરીએ છીએ, જેની અંદર અમે મહિને 30,000ની આવક કરીએ છીએ. એટલે અમારું રોજનું 1,000નું એટીએમ છે એક વીઘાની અંદર. અને મિશ્ર પાક તરીકે એરંડા અને કપાસ કરેલો. કપાસ દિવાળીએ નીકળી ગયેલો. તેની અંદર અમે 10 પર્ણી અર્ક અને ગૌમૂત્ર, જીવામૃત વગેરે પાતા, જેની અંદર કપાસ દિવાળીએ નીકળ્યો ત્યારે 68 મણ એકરે કપાસ નીકળ્યો. અત્યારે એરંડા છે, મિશ્ર પાક કપાસ નીકળતા એરંડા પણ આશરે 100 મણ એકરે થશે, જેની અંદર અમારે અત્યારે ખૂબ જ સારું ઉત્પાદન મળવાનું છે અને જીરો ખર્ચ જીરો છે, બિયારણનો જ ખર્ચ થાય છે. જીવામૃત અને ગૌમૂત્રનો ઉપયોગ પોતાનું છે એટલે એનો ખર્ચ નથી થતો. એક ચણાનો લોટનો એક ખર્ચ થાય છે. ઉત્પાદનમાં નફો વધુ મળશે એટલે આ કરવા જેવી ખેતી છે. રાસાયણિક ખેતી કરવાથી અત્યારે કેન્સર જેવા રોગો થાય છે, માટે મેન તો રોગ મુક્ત થવા માટે આ કરવું પડશે. અને દવાના ખર્ચો બચાવવો હોય તો પૈસા મળશે એ મહત્ત્વનું નથી, પણ જીવન બચશે તો પૈસા તો પછી પણ કમાઈ લઈશું. ભારત માતા કી જય.
દેવજીભાઈ, ગામ ખેરાડી, તાલુકો વઢવાણ, જિલ્લો સુરેન્દ્રનગર. હું છેલ્લા 7 વર્ષથી પ્રાકૃતિક ખેતી કરું છું અને ફૂલની ખેતી કરું. ફૂલહાર બનાવીને વેચું છું, એનું મૂલ્યવર્ધન કરી એટલે મહિને 60-70 હજાર રૂપિયા તો આરામથી મળી જાય સાહેબ, 3 વીઘાની.
ભાઈ છે, અમે ધ્રોલ તાલુકો અને જામનગર જિલ્લામાંથી આવી છીએ. ત્યાં અમે 3 દિવસની તાલીમ લીધી હતી અને અહીંયા અમને બાગાયતી અને કૃષિ વિશે ઘણું જાણવા મળ્યું હતું અને અહીંયા આવીને પણ અમને ઘણું જાણવા મળ્યું હતું. એના ઉપર અમે થોડુંક તો ટ્રાય કરી છે, પણ અહીંયા આવીને જે જાણવા મળ્યું છે એના ઉપર અમે હજી ઘણી ટ્રાય કરશું આગળ, જે પ્રાકૃતિક ખેતી અમને પણ કરવા મળે.
આવી છે, દૂધ ગોળનો છંટકાવ કરીએ છીએ. અમે અત્યારે 5 વીઘાની તુવેર વાવી છે અને 25 વીઘાનું કલંજી જીરું વાવ્યું છે. તેમાં અમે દૂધ ગોળનો છંટકાવ કરીએ છીએ. કાંઈ પણ દવા વાપરતા નથી અને 7 વર્ષથી આ પ્રાકૃતિક ખેતી અમે કરીએ છીએ. ખૂબ લાભ થાય છે.
વર્ણા ગામ. મારું નામ રાઠોડ જયાબેન જંતીલાલ છે. મેં 3 દિવસની ટ્રેનિંગ લીધી છે. જ્યારે એમ તાલીમ લેવા ગયા ત્યારે એ લોકોએ જે કંઈ એમને માહિતી આપી એ અમારાથી થાય એવું નહોતું, તો મેં ભાઈઓને તૈયાર કરાયા. પછી 3 દિવસ પછી ભાઈઓને તાલીમ લીધી અને ભાઈઓને બધું કીધું કે જો તમે આવો જંતુનાશક દવા અને રાસાયણિક ખાતર છાંટશો તો આપણી જમીન બંજર થઈ જશે. અને અમારા ભરતભાઈ પટેલ સાહેબ એમનું કહેવાથી અને જે કાંઈ મોટા બધા તજજ્ઞોએ કીધું એટલે અમે જે કાંઈ છે તે 10 પ્રણી અર્ક જીવામૃત એવું છાંટીને અમારી જમીન બચાવી છે. સ્વાસ્થ્ય બચાવવા માટે અને જમીન બચાવવા માટે દેશી ખેતી ઉપર ઉતર્યા છીએ.
દુર્ગાબેન હે, મોરબીથી આવી હો અને અત્યારે ઘઉં વાવ્યા હે, દવા બવા સાઈટી નથી અને હું જાતે જ ખેતી કરું.
દેવભૂમિ દ્વારકા.
અમે ટૂંક સમયમાં જે આપણે આ દેશી ચાલુ કર્યું છે કૃષિ વિકાસ કેન્દ્રમાં, બરાબર, અને સારું એવું વળતર પણ મળી રહ્યું છે. જય હિન્દ, જય ભારત.
મારું નામ ભીમાણી વસંતભાઈ મનસુખભાઈ, ગામ વાંકિયા, તાલુકો ધ્રોલ, જિલ્લો જામનગર. મેં 3 દિવસ આપની 3 દિવસની તાલીમ લીધી હતી. એમાંથી હું અત્યારે 3 વીઘાનું હાવ ગાય આધારિત ખેતી કરું છું. જીવામૃત, પછી જે બીજું તો હું સાહેબ હજી નથી બનાવતો, પણ પછી ખાટી છાશ માથે છાંટું ખાલી, દવા નથી કોઈ છાંટતો. 3 વીઘાનું હાવ પ્રાકૃતિક કરું છું મારા ખાવા માટે, હજી મેં કોઈ વેચ્યું નથી.
હેલો, મારું નામ જયાબેન સુરેશભાઈ ડાભી, ગામ ખોડું. અમે પ્રાકૃતિક ખેતી કરવી છે. અમે વરિયાળી વાવી, અત્યારે 2 વખત લણી લીધી છે. તેમાં ગાયનું દૂધ, ગોળ ને એવું બધું નાખી છે. પછી મરચાં ને એવું બધું અમારી વાડીએ સારું થાય. 20 જાતની અલગ અલગ જાતની પ્રોડક્ટ છે. પોતે જાતે જ વેચવી છે.